વિરાણી દંપતીને સ્ટોક માર્કેટની ઓફિસમાં નોકરી કરતી યુવતી સાથે વિરાણી દંપતીએ લાખો રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો હતો. આરોપીએ અવેલિયન્સ એન્ટરપ્રાઇઝ નામનું આઈપીઓ લોન્ચ કરી તેમાં યુવતીને ભાગીદાર બનાવવાની વાત કરી યુવતી પાસેથી રૂપિયા ઓગણચાલીસ લાખ છવ્વીસ હજાર પડાવ્યા હતા. યુવતીનું ઘર વેચાણ થતાં તેની પાસે રૂપિયા પડેલા છે એવી અગાઉથી આરોપીઓને જાન હોવાથી યુવતીને વાતોમાં ફસાવી તેની પાસેથી રૂપિયા પડાવ્યા હતા. આરોપીઓ યુવતી પાસેથી રૂપિયા લીધા અને ઘણા સમય વીત્યા બાદ પણ આઈપીઓ લોન્ચ ના કરતા યુવતીએ પોતાના રૂપિયા પરત માંગ્યા હતા જેથી આરોપીઓ અનિલ વિરાણી અને તેની પત્ની ભારતી વીરાણીએ યુવતીને ધાક ધમકી આપી કાઢી મૂકી હતી જેથી આ મામલે યુવતીએ વિરાણી દંપતિ વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાતા આરોપીઓ રાતોરાત તેઓની ઓફિસ ખસેડી બીજે શિફ્ટ કરી હતી

સુરત શહેરના સલામતપુરા પોલીસ પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમ એ બેન આ કામ કરતા હતા એ કામ કરનાર જે ઓફિસના માલિક અને એમના પત્ની જે પણ એ પેઢીમાં ભાગીદાર છે આ બંને ભેગા થઈને આ બેન સાથે છેતરપિંડી કરી હતી આ છેતરપિંડીમાં તેઓ એવી સ્કીમ બતાવી હતી કે એમની જે પોતાની કંપની છે કે જેમાં હાલ તેઓ આ બેન કામ કરી રહ્યા છે એ કંપનીનો આઈપીઓ ટૂંક સમયમાં લોન્ચ કરવાનો છે અને આ ભાઈને ખબર પણ હતી કે આ બેન પાસે જે અત્યારે એમના પાસે જે મકાન છે એ વેચાઈ ગયું છે અને મકાનના કેટલાક રૂપિયા પણ આવ્યા છે જે બાબતને લઈને એમણે આ બેનને એવા છે એવી એક સ્કીમ આપી હતી કે પોતે જો આ પૈસા આમાં રોકશે તો આઈપીએલની અર્લી જે એનું એલોટમેન્ટ હોય એને મળી જશે અને પોતે એમાં ભાગીદાર તરીકે પણ રહેશે એ બેન અને ભાગીદાર રાખવાની એક લોભામણી લાલચ આપી હતી એમ કરીને એમની પાસે ખૂબ જ મોટી પ્રમાણમાં એમાઉન્ટ લઈ લીધી હતી આ ઉપરાંત એ બેનને અગાઉ પણ એમને વારંવાર વાતો કરીને એવી સમજાવ્યું હતું કે આ આઈપીઓ માટે પાંચેક કરોડની જરૂર છે સેબીમાં એક કરોડ રૂપિયા અમે આપી દીધા છે અને અત્યારે પ્રોસેસ ચાલે છે એટલે આ બેનને વારંવાર તેઓ વિશ્વાસ પણ અપાવતા હતા કે આઈપીઓ લોન્ચ કરવાની પ્રક્રિયા આટલે સુધી પહોંચી છે આ પ્રકારની લોભામણી લાલચો આપી વાતો કરી અને સતત એમને છેતરતા રહ્યા હતા આ દરમિયાન એમણે બેનને એવું કીધું કે હાલ મારી પાસે પૈસા નથી તો મને તમારું ક્રેડિટ કાર્ડ યુઝ કરવા દો અને તમારા એકાઉન્ટ ઉપર મને લોન લેવા દો એમ કરી અને આ બેન પાસે લોન પણ બેનના નામની લોન પોતે લઈ લીધી હતી અને જેવું બેનના એકાઉન્ટમાં રૂપિયા આવ્યા હતા ક્રેડિટ કાર્ડ થ્રુ તો એ રૂપિયા પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા હતા હવે આ બેનને એમણે એમ પણ કહ્યું હતું કે પોતે જે ભાગીદારી કરી છે એમાં જેવો નફો થશે એમાંથી આ બધું વળતર પણ ચૂકવી આપશે જે આ ક્રેડિટ કાર્ડ ઉપરથી જે લોન લીધી હતી આ પ્રકારે ખૂબ જ મોટી પ્રમાણમાં ખૂબ જ મોટી રકમ એમણે આવી રીતના છેતે છેતરપિંડીથી લઈ લીધી હતી બેને વારંવાર એમને રિક્વેસ્ટ કરી હતી મારે અત્યારે પૈસાની જરૂર છે એમના ઘરના કેટલાક પ્રોબ્લેમ કામ કામકાજ હતા એ કામકાજ માટે પૈસાની જરૂર છે તો એમણે થોડાક રૂપિયા આપી દીધા હતા પરંતુ બાકીના રૂપિયા આપતા ન હતા આ ઉપરાંત એક વખતે એમણે જ્યારે બહુ માંગણી કરી રૂપિયાની તો ખૂબ જ અભદ્ર એવી માંગણી પણ કરી હતી આ બેન પાસે જેને લઈને પોલીસે આ બંને વિરુદ્ધ બંને જે પતિ પત્ની છે એમના વિરુદ્ધ છેતરપિંડીની આ ઉપરાંત આ ભાઈ વિરુદ્ધ જે છેતર છેડતીની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે આજે અત્યારે અરેસ્ટ કરવાની તકવીજ ચાલુ છે અને આમાં જે પણ એવિડન્સીસ મળે છે એમાં અમે એ મુજબ આગળની કાર્યવાહી કરીએ છીએ જે પણ એ એમાઉન્ટ છે એના જે ટ્રાન્ઝેક્શન છે એ બધા અમે બેંકમાંથી મેળવી રહ્યા છીએ અને અન્ય કોઈ પણ વિટનસ હશે તો એના ઉપર પણ અમે કાર્યવાહી કરીશું એના ઇન્ફોર્મેશન ઉપરથી પણ કાર્યવાહી કરીશું આ ઉપરાંત અન્ય કોઈ આવા ભોગ બનેલા હશે તો એના માટે પણ અમે પ્રયાસ કરીએ છીએ કે આ પ્રકારે આ ભાઈની છેતરપિંડીની જે સ્કીમ છે એનો અન્ય કોઈ વ્યક્તિ ભોગ બન્યા છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ